વાત કરીશું મહેસાણાથી. મહેસાણાના ખેરાલુ સિવિલ હોસ્પિટલ ખાતે સેવા પખવાડિયાના અંતર્ગત સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું ડોક્ટરે ફૂલછડી આપી સન્માન કર્યું હતું. ધારાસભ્યે ગાયનેક સહિતના વિભાગોની મુલાકાત લઈને દર્દીઓની ખબર અંતર પૂછી હતી. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસથી બે ઓક્ટોબર સુધી ચાલનાર સ્વચ્છતા અભિયાન તથા વિવિધ કાર્યક્રમોની વિગતો પણ જાહેર કરવામાં આવી હતી.
જી સાહેબ, શું કહેશો, અત્યારે જે સેવા પખવાડિયાની થઈ રહી છે કાર્યવાહી?
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીના જન્મદિન સુધી સમગ્ર દેશની અંદર સેવા સપ્તાહનું ઉજવણી કરવામાં આવી છે. એના ભાગરૂપે આજે ખેરાલુ મુકામે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત આરોગ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા ખેરાલુ તાલુકામાંથી વિવિધ પેશન્ટો, દર્દીઓ અહીંયા આ આરોગ્ય મેળામાં લાભ.